ગોધરા તાલુકાના ચંચોપા ગામની સીમમાં દીપડાએ યુવાન ઉપર હુમલો કર્યો હતો અને યુવક ઈજાગ્રસ્ત થયો હતો. ત્યારે વન વિભાગ દ્વારા આ વિસ્તારમાં પાંજરું મૂકી દીપડાને પકડવામાં આવ્યો હતો અને ગોધરા પૂર્વ વન વિભાગ દ્વારા દીપડાને નર્સરી ખાતે સુરક્ષિત રીતે ખસેડવામાં આવ્યો હતો.
કોતર બાજુ જતો હતો તો દીપડો હુમલો કર્યો પાછળથી. મેં બૂમો મારી એટલે બધા આડોશ પાડોશ વાળા બધા આવી ગયા, વાડામાં કામ કરતા હતા.
મારો છોકરો ખેતરમાં ગયો હતો કોતર બાજુ, ત્યાં એને દીપડાએ હુમલો કર્યો તો એને પાછળના ભાગે પંજો માર્યો અને ઈજા પહોંચાડી છે અને પછી સારવાર માટે સિવિલ હોસ્પિટલ ગોધરા લઈ ગયો હતો.
સરપંચશ્રીનો કોલ આવ્યો હતો, તો તમે તાત્કાલિક મારો સ્ટાફ ત્યાં દોડી ગયો છો અને ત્યાં જોયું તો નીચે નાળા નીચે છુપાયેલો હતો. ત્યારબાદ અમે એવું લાગ્યું, ગામ લોકો જરા આજુબાજુ બૂમાબૂમ કરતા હતા તો થોડો ભય જેવું લાગ્યું, તો કોઈને ઇન્જર્ડ કરશે એવી જરા લાગ્યું અમને, તો તાત્કાલિક અમે પાંજરું ત્યાં ગોઠવી અને એને પાંજરામાં પૂરી લીધો છે.